Mahabharat Mahabharat Mahabharat. अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा। शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
Uparichara નામનો એક રાજા હતો. એ રાજા સદાચારને સમર્પિત હતો. તેને શિકારનું પણ ખૂબ જ વ્યસન હતું. કૌરવ જાતિના તે રાજા, જેને વસુ પણ કહેવામાં આવે છે, તેને ઇન્દ્રની સૂચનાઓ હેઠળ ચેદીના ઉત્તમ અને આનંદકારક રાજ્ય પર વિજય મેળવ્યો. થોડા સમય પછી રાજાએ શસ્ત્રોનો ઉપયોગ છોડી દીધો અને એકાંતમાં રહીને સૌથી ગંભીર તપસ્યાનો અભ્યાસ કર્યો. આ સમયગાળા દરમિયાન ઇન્દ્ર સાથેના દેવતાઓ એક વખત રાજા પાસે આવ્યા હતા, એવું માનીને કે તેણે દેવતાઓનું શિરપદ માંગ્યું હતું. તેની ગંભીર તપસ્યાઓ દ્વારા દેવતાઓએ કહ્યું, હે પૃથ્વીના સ્વામી, પૃથ્વી પર પુણ્યમાં ઘટાડો ન થાય તે માટે તમારે કાળજી લેવી જોઈએ. તમારા દ્વારા સુરક્ષિત સદગુણ પોતે જ બદલામાં બ્રહ્માંડનું રક્ષણ કરશે. અને ઇન્દ્રે કહ્યું, હે રાજા, પૃથ્વી પરના સદગુણોનું ધ્યાન અને કઠોરતાથી રક્ષણ કરો. સદાચારી હોવાને કારણે તમે હંમેશા માટે ઘણા પવિત્ર પ્રદેશો જોશો. અને હે ચેદીના રાજા, આ તારું આધિપત્ય ધનરત્નો અને કિંમતી પથ્થરોથી ભરેલું છે અને તેમાં ઘણી ખનિજ સંપત્તિ પણ છે. હું તને એક ક્રિસ્ટલ કાર આપીશ, જેમ કે આકાશી ગ્રહો જ કારને મધ્ય હવામાં લઈ જવા માટે સક્ષમ છે. હું તને અફળતા કમળની વિજયી માળા પણ આપીશ, જેનાથી યુદ્ધમાં તમે શસ્ત્રોથી ઘાયલ થશો નહીં. અને હે રાજા, આ ધન્ય અને અનુપમ માળા જે પૃથ્વી પર ઇન્દ્રની માળા તરીકે વ્યાપકપણે જાણીતી છે, તે તમારો વિશિષ્ટ ચિહ્ન હશે. વૃત્રા ઇન્દ્રના હત્યારાએ પણ રાજાને તેની પ્રસન્નતા માટે પ્રામાણિક અને શાંતિપૂર્ણ લોકોના રક્ષણ માટે માંસનો થાંભલો આપ્યો. ત્યારથી એ રાજા બધા રાજાઓ વસુના ઉદાહરણને અનુસરીને ઇન્દ્રની પૂજાની ઉજવણી માટે એક ધ્રુવ રોપવાનું શરૂ કર્યું અને દેવ પ્રસિદ્ધ વાસુની પ્રસન્નતા માટે હંસનું રૂપ ધારણ કરીને આ રીતે કરવામાં આવતી પૂજા સ્વીકારવા માટે પોતે આવ્યા. આ રીતે રાજા વસુને દેવતાઓના ઉચ્ચ આત્માવાળા પ્રસન્ન મઘવત દ્વારા આશીર્વાદ મળ્યો. અને ચેડીઓના સ્વામી રાજા વસુ જેવો વરદાન આપે છે અને મહાન બલિદાન આપે છે અને સક્રના ઉત્સવનું અવલોકન કરે છે, ઇન્દ્ર દ્વારા ખૂબ આદરણીય હતો. અને વસુને મહાન શક્તિ અને મા પરાક્રમના 5 પુત્રો હતા અને બાદશાહે તેના પુત્રોને વિવિધ પ્રાંતોના ગવર્નર તરીકે નિયુક્ત કર્યા. અને વસુના 5 પુત્રોએ તેમના પોતાના નામો પર રાજ્ય અને નગરો બાબા અને અલગ રાજવંશની સ્થાપના કરી, જે લાંબા સમય સુધી ચાલ્યા. અને જ્યારે રાજા વસુએ તે ક્રિસ્ટલ કારમાં ઇન્દ્રની ભેટ સાથે તેમની બેઠક લીધી અને આકાશમાંથી પસાર થયા, ત્યારે ગંધર્વો અને અપ્સરાઓ, આકાશી ગાયકો અને નર્તકો દ્વારા તેમનો સંપર્ક કરવામાં આવ્યો. અને તેની રાજધાની દ્વારા સુક્તિમતી નામની નદી વહેતી હતી અને તે નદી પર એકવાર વાસનાથી પાગલ થયેલા કોલાહલા નામના જીવન સંપન્ન પર્વત દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. અને વાસુ અયોગ્ય પ્રયાસને જોઈને તેના પગથી પર્વત પર પ્રહાર કર્યો અને વાસુના સ્ટેમ્પના કારણે ઇન્ડેન્ટેશન દ્વારા નદી કોલાહલાના આલિંગનમાંથી બહાર આવી. અને પર્વતે નદી પર બે બાળકો જન્મ્યા જે જોડ્યા હતા અને નદીએ વાસુને કોલાહલાના આલિંગનમાંથી મુક્ત કરવા બદલ તેની આભારી તે બંનેને વાસુને આપ્યા. અને વાસુની પત્ની ગિરિકાએ માસિક સ્રાવ પછી સ્નાન દ્વારા પોતાને શુદ્ધ કરીને તેના સ્વામીને તેની સ્થિતિ રજૂ કરી. પરંતુ તે જ દિવસે વસુના પિતૃ શ્રેષ્ઠ રાજાઓ અને જ્ઞાની પુરુષોમાં અગ્રણી પાસે આવ્યા અને તેમને તેમના શ્રાદ્ધ માટે હરણનો વધ કરવા કહ્યું. અને રાજા પિતૃસની આજ્ઞાનું ઉલ્લંઘન ન કરવું જોઈએ તે વિચારીને એકલા ગિરિકાનો શિકાર કરવા ગયો.
જે મહાન સૌંદર્યથી ભરપૂર હતી અને બીજા સિંહની જેમ. અને વસંત ઋતુની ઋતુ હોવાથી જે જંગલોમાં રાજા ફરતો હતો તે જંગલો પોતે ગંધર્વોના રાજાના બગીચા જેવા આહલાદક બની ગયા હતા. અને રાજાને ઈચ્છા થઈ રહી અને તેણે તેની સામે તેની પત્નીને જોઈ નહીં. ઈચ્છાથી મગ્ન થઈને તે રાત્રે ત્યાં ફરતો હતો, જ્યારે તેણે એક સુંદર અશોકને ગાઢપણ સ્મૂથી સજ્જ જોયો. તેની શાખાઓ ફૂલોથી ઢંકાયેલી હતી અને રાજા તે ઝાડની છાયામાં આરામથી બેઠા. બાજ ઝડપી ગતિએ તેને રાજા પાસેથી લઈ ગયો અને ઝડપથી હવામાં પસાર થયો. આમ પસાર થતી વખતે બાજને તેની બીજી પ્રજાતિએ જોયો. પહેલો માંસ લઈ જતો હતો તે વિચારીને બીજો તેની તરફ ઉડી ગયો. તેઓ લડતા હતા ત્યારે બીજ યમુનાના પાણીમાં પડી ગયું. બાજના પંજામાંથી વાસુનું બીજ પાણીમાં પડતા જ આદ્રિકા ઝડપથી નજીક આવી અને તરત જ તેને ગળી ગઈ. તે માછલી થોડા સમય પછી માછીમારો દ્વારા પકડવામાં આવી હતી. તે માછલીના પેટમાંથી માનવ સ્વરૂપનું એક નર અને એક સ્ત્રી બાળક નીકળ્યું. બે પૈકીના પુરુષ બાળકને ઉપરિચારાએ ઝડપી લીધો હતો. જોડિયા બાળકોના જન્મ પછી અપ્સરા પોતે તેના શાપમાંથી મુક્ત થઈ ગઈ. પછી આ શબ્દો અનુસાર બે બાળકોને જન્મ આપ્યા પછી અને માછીમારો દ્વારા માર્યા ગયા. તેણીએ માછલીનું સ્વરૂપ છોડી દીધું અને પોતાનો આકાશી આકાર ધારણ કર્યો. અપ્સરાની માછલીની કંદવાળી પુત્રીને તેના પિસ્કેટોરિયલ સ્વરૂપમાં રાજાએ માછીમારોને આપીને કહ્યું, આને તમારી પુત્રી થવા દો. આ વ્યવસાયમાં વ્યસ્ત હતા ત્યારે સત્યવતીને એક દિવસ મહાન ઋષિ પરાશર દ્વારા તેમની ભટકતી વખતે જોવામાં આવી હતી. અને મુનિઓમાંના તે બળદે આકાશી સૌંદર્ય અને ક્ષુલ્લક જાંઘોની વસુની પુત્રીને સંબોધીને કહ્યું, મારા આલિંગન સ્વીકારો હે ધન્ય. આ રીતે તેની દ્વારા સંબોધવામાં આવતા તપસ્વીએ ધુમ્મસ બનાવ્યું, જે પહેલા અસ્તિત્વમાં ન હતું અને જેણે સમગ્ર પ્રદેશને અંધકારમાં ઘેરી લીધો. તે સર્વશ્રેષ્ઠ ઋષિઓ તેણીએ જે કહ્યું તેનાથી પ્રસન્ન થઈને જવાબ આપ્યો, તમે મારી ઈચ્છા પૂરી કરો તો પણ તું કુમારી જ રહેશ. એ નમ્ર સ્મિતવાળા, મારી કૃપા અગાઉ ક્યારેય નિરર્થક સાબિત થઈ નથી. આમ સંબોધીને કન્યાએ વરદાન માંગ્યું કે તેના શરીરમાંથી એક મીઠી સુગંધ નીકળી શકે માછલીની ગંધને બદલે. અને ત્યારબાદ પ્રસિદ્ધ ઋષિએ તેના હૃદયની ઈચ્છા પૂરી કરી અને ત્યારથી તે પુરુષોમાં ગાંધવતી મીઠી સુગંધવાળીના નામથી જાણીતી થઈ. અને તેણીએ તે જ દિવસે જન્મ આપ્યો. યમુનાના એક ટાપુ પર પરાશર દ્વારા તેના પર બાળકનો જન્મ થયો અને મહાન શક્તિથી ભેટ થઈ. અને તે કહીને ચાલ્યો ગયો કે ત્યારે જે પ્રસંગ આવશે ત્યારે તું મને યાદ કરીશ, હું તને દર્શન આપીશ. અને આ રીતે વ્યાસનો જન્મ પરાશર દ્વારા સત્યવતીથી થયો હતો. અને બાળકે તેની માતાની અનુમતિથી તેનું મન સંન્યાસ પર સેક કર્યું. અને વિદ્વાન દ્વૈપાયન જોતા કે સદ્ગુણ દરેક યુગમાં એક પગથી લંગડા થવાનું નક્કી છે, વેદોની ગોઠવણ કરી અને વરદાન આપનાર મહાન વ્યક્તિએ પછી સુમંતા જૈમિની પહેલા તેમના પુત્ર સુકા અને વૈશંપાયને તેમના પાંચમા ભાગ માટે મહાભારત ધરાવતા વેદ શીખવ્યા. પછી ભીષ્મ મહાન શક્તિ અને ખ્યાતિ અને અપાર વૈભવના અને વસુના ઘટક ભાગોમાંથી ઉછરેલા રાજા સંતનુ દ્વારા ગંગાના ગર્ભમાં જન્મ્યા અને તે વેદોના અર્થઘટન સાથે વાકેફ હતો, પ્રતિષ્ઠિત હતો, મહાન શક્તિથી હોશિયાર હતો અને મહાન પ્રતિષ્ઠા ધરાવતો હતો અને ચોરીનો આરોપ નિર્દોષ હોવા છતાં વૃદ્ધ ઋષિને જડવામાં આવ્યો. ત્યાર પછી તેણે ધર્મને બોલાવ્યો અને તેને આ શબ્દો કહ્યા, બાળપણમાં મેં ઘાસની પટ્ટી પર થોડી માખી વીંધી હતી. હે ધર્મ, મને તે એક પાપ યાદ છે, પણ હું બીજા કોઈને યાદ કરી શકતો નથી.
सीख हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
महाभारत, महाभारत, ओ महाभारत।